જુઓ, અમે કીડીયા માટે શું શું લાયા છીએ. આ છે બાજરીનું ભેડકું, આ છે ઘઉંનું ભેડકું અને આ છે સૂંજી છે. એક કિલો તેલ, એક કિલો કાળા તલ, એક કિલો મોરૈયો, એક કિલો મગફળીના દાણા કાચા, એને મિક્સર કરી નાખેલ છે. એક કિલો નાળિયેરનું ટોપરું મિક્સર કરેલું અને ત્રણ કિલો છે બોરું ખાંડ. જો, આ બધોય તગારામાં નાખવાનું છે. છે હવે આ વિડીયો બ્લોગમાં બન્યા રહેજો. જો, બાજરીનું ભડકું નાખી દીધું છે. બાજરીનું ભડકું છે. એકલો એટલે વિડીયો બનાવવાનો થોડોક. આ ઘઉંનું ભડકું છે, આ વ્હાઈટ છે, શામ છે. આ છે મોરૈયો, બે પેકેટ પાંચસો પાંચસોના. આ કીડીઓ માટે મિત્રો. આ બીજો ઉમંગ સુપર ફાઇન સુંજી, એ પણ બે પેકેટ પહેલેથી મેં કટિંગ કરીને રાખ્યા થેલીયા. આને શું કહેવાય કોમેન્ટમાં લખજો. આ કીડીઓ માટે.
પછી આ મિક્સર છે, કાચી શીંગના દાણાનું, એ પણ આમાં મિક્સ કરવાનું છે. નાળિયેરનું કોપરું મિક્સર કરેલું પેકિંગ. તગારું ભરી ગયું છે ભાઈ, હવે કાહદું છે. આ છે બોરો ખાંડ. લાંબો વીડિયો થશે એટલે જોવાનું ભૂલતા નહીં મારા ભાઈ, કેવી રીતે બને છે. ગુલાબ ગુલાબ કપાસિયા તેલ દો. અરે રે, હમણે વીડિયો સારો લાગે તો કોમેન્ટ કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબર કરવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈ. અમારા વિડીયોમાં નવા હોય તો અવારનવાર આવા વિડીયા જોવા મળી રહેશે. નવું ને નવું કાંઈકનું કાંઈક લઈને આવશું અમે. જય માતાજી, જય જવાન, જય કિસાન.